જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ. જો કે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના શેળાવદર ગામના જે ભરતભાઈ પ્રજાપતિ, જો કે તેમની સાડત્રીસ વર્ષ ઉંમર હોય અને જીવનસાથી માટે સારું પાત્ર જોઈએ છે. અને જે ભરતભાઈ પ્રજાપતિ ના લગ્ન કરેલા હતા અને આઠ વર્ષ રહ્યું અને ભરતભાઈના જે ધર્મપત્ની જેને કેન્સલ થયું એટલે એ પાસા થયા અને ત્રણ છોકરા છે. એટલે ભરતભાઈનું એવું કહેવું છે કે દસ વીઘા જમીન છે અને મા બાપ અત્યારે અહીંયા જ છે અને વૃદ્ધ હોય એટલે રોટલા ઘડવામાં થોડીક તકલીફ બહુ થતી હોય, એટલે છોકરા હસવાઈ જાય અને સારું પાત્ર હોય તો મારું ગોઠવાઈ જાય. અને દસ વીઘા જમીન છે અને ઘરનું કામકાજ બધું કરવાનું છે એવું ભરતભાઈનું કહેવું છે. પ્રજાપતિ છે અને ભરતભાઈનો આપણો કોન્ટેક નંબર એ પણ આ યુટ્યુબ ચેનલની અંદર મૂકશું. અને કોઈ પણને જીવનસાથી માટે ગોઠવવાનું હોય તો આ જે શેળાવદરના ભરતભાઈ પ્રજાપતિ છે અને એકના એક છે અને દસ વીઘા જમીન છે અને ત્રણ છોકરા છે અને મા બાપ વૃદ્ધ છે એટલે રોટલા ઘડવામાં તકલીફ છે, એટલે ગોઠવવાનું હોય તો આ નંબર ઉપર કોન્ટેક કરજો. તો સાંભળો કોલ રેકોર્ડિંગ. હાલો.
હા જિગ્નેશભાઈ, જય ભીમ.
હા, જય ભીમ, જય ભીમ, બોલો બોલો.
શેળાવદર થી બોલતો તો હું, આપડે વિડીયો બનાવો તો જીવન સાથીમાં.
એટલે આ બધાને જીવન સાથીના બહુ વિડિયા બનાવવા છો.
હે?
જીવન સાથીના વિડિયા કહું બધાને બહુ બનાવવા છે એમ કહું.
હા, બહુ બનાવે, હાચી વાત.
હવે એમાં એવું છે,
હા,
આ બાયુ ઘટે છે અને જણ વધી ગયા છે.
હાચી વાત છે.
કારણ કે જ્યાં જોવો ત્યાં કે જીવન સાથી, જ્યાં જોવો ત્યાં કે જીવન સાથી, અને નકરા જણ જ ફોન કરે. બાયુ કોઈ દી ક્યાંય ફોન કરે?
નહીં નહીં નહીં.
એવું છે. કયા ગામથી બોલો છો?
તો આપ શેળાવદર થી બોલો, પ્રજાપતિ સમાજ,
શેળાવદર થી.
તળાજા તાલુકો, ભાવનગર જિલ્લો.
ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકાનું શેળાવદર. પ્રજાપતિ.
હા હા,
પ્રજાપતિ.
પ્રજાપતિ કુંભાર ભાઈઓ.
હા, એટલે શું નામ તમારું?
ભરતભાઈ મૂળજીભાઈ પરમાર.
ભરતભાઈ મૂળજીભાઈ પરમાર.
આપડે કાલ બનાવીશું તમ તારે, આજ નો ટાઈમ હોય તો રહેવા દો.
ના ના, બોલી જ જાવ ને હવે, એટલે આપડે શું છે થઈ જાય રેડી, એમાં શું હોય બીજું.
હા હા,
હા, શું છે ઉંમર?
ઉંમર ત્રીસ વર્ષ છે સાહેબ.
હા,
જમીન દસ વીઘા છે.
હા બરાબર બરાબર.
ખેતી ખેતી કામ કરું એમ.
હા બરાબર, ઘરની ખેતી એમ ને?
હા, દસ વીઘા ઘરની છે ને દસ બીજી ફાર્મે વાવું એમ, વીસ વીઘા વાવું.
હા બરાબર બરાબર. એટલે તમારે ટૂંકમાં શું છે, ખેતીમાં કામ કરે તમારે હારે એવું જોઈએ ને ટૂંકમાં?
ના ના, તમને ઘરનું કામ કરે તોય લાટ છે.
એટલે તો તો સારું, તો આવો એ ભાગશાળી તો થઈ જાય ને તો.
ખાલી ઘરનું કરે ને તોય લાટ છે. મમ્મી પપ્પા ગઢા થઈ ગયા કે નહીં, નિવૃત્ત.
પછી ન્યા આવે ને પછી એમ નહીં કહો ને કે હાલો હવે સાહ સડો એમ.
નહીં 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 નહીં, જવાબદારી બોલ્યા પછી અમે કુંભાર બીજું ન બોલીએ સાહેબ.
એટલે તો તો સારું લ્યો.
બોલ્યા પછી પ્રાણ જાય પણ વસન ન જાય. અમે બોલ્યા ને પછી એમાં લોઢાના જ અક્ષર,
હા તો સારું લ્યો તો.
એમાં પછી ખોટું ન હાલે આપા આપા.
હા
ને હું આમ થાય તો શેળાવદરમાં ગમે ને પૂછો ને આ છોકરો બોલે એટલે હાસુ જ હોય, ખોટું ન કે એમ.
તો તમારું ઝટ થઈ જવાનું છે, જોજો.
એમ
હા હા, ફોન આવશે તો તમારે વેલા.
તો સારું સાહેબ, થઈ જાય તો. આ કે મમ્મી પપ્પા, કારણ કે એક ને એક છોકરો છે મારા મમ્મી પપ્પા ને.
તમે
હા હા, એક ને એક છો ને એ નિવૃત્ત થઈ ગયા.
તમે એક ને એક છો
મમ્મી પપ્પા પરાણે પરાણે રોટલા ને શાક કરી દે સાહેબ.
તો તમારું થઈ જાય ભાઈ, ઉપાધિ ન કરો કાંઈ.
ને એમ છે ને ત્રણ છોકરા છે, મારી વહુ ને કેન્સર થઈ ગયું.
એટલે તમારા લગ્ન થઈ ગયેલા હતા?
હા, લગ્ન થઈ ગયેલા હતા, આપડે ખોટું ન બોલે ને સાહેબ. લગ્ન થઈ ગયા, બાયું ને કેન્સર થયું.
હા, એટલે આવાજ ક્યાં આવે છે મારે તો?
હા
આવાજ ક્યાં આવે છે કહું, લગ્ન થઈ ગયેલા ના બચારે.
હા, લગ્ન થઈ ગયા ને બાયું ને કેન્સર હતું, ઓફ થઈ ગયા એમ. ત્રણ બાળક છે, બે છોકરા છે, એક છોડી છે.
એટલે તમારા લગ્ન કર્યા એને કેટલા વર્ષ થયા હતા?
આઠ દસ વર્ષ, આઠ દસ આઠ વર્ષ થયા છે સાહેબ. જીવન સંસાર કાઢ્યો છે આઠક વર્ષ.
હા, અને છોકરા કેટલા વર્ષના?
છોકરો એક છે સાત વર્ષ નો ને એક પાંચ છ વર્ષ નો ને એક પાંચ ચાર સાડા ચાર વર્ષની છોડી છે.
તો તો હજી નાના નાના.
નાના નાના છોકરા છે. મમ્મી પપ્પા પરાણે પરાણે બાપા ખાટલા ને ખાટલા હુઈ રે, મમ્મી રોટલા ઘડી દે પરાણે પરાણે એમ.
હા,
હું ખેતી કામ એકલો કરું એમ. બીજા પણ હા, શેળાવદર કામ.
શેળાવદર એમ ને? અને આવડા તમારા ઘરના પાસા થયા એ ક્યારે?
ઈ તો આમ ત્રણ વર્ષ એવું થઈ ગયું સાહેબ.
હા,
ત્રણ વર્ષ એવું થઈ ગયું.
તો તમારી ઉંમર ત્રીસ વર્ષ નહીં હોય હો તો.
ના, તરી બત્રી વર્ષ છે સાહેબ.
હા, સાચું કીજો.
હા હાસુ, તરી બત્રી તો પાંત્રી હોય હાલો ને કદાચ.
ના ના, એ વાત સાચી. આમાં શું છે, આમ આંબલી ન બતાવવાના હોય જે હોય ને હાસું કહેવાય, સમજ્યા?
એ તો મારો ફોટો આગળ વોટ્સઅપ માં મેકલાવું ને તમને, એટલે તમને ખબર પડી જાય ને.
ભાઈ એમ નહીં, પછી તમે તમારો જુવાનીનો જૂનો ફોટો મોકલ્યો હોય શું કરવું, મરાઈ જાય ને?
ના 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 ના, ઓરિજિનલ ફોટો અત્યારે જે છે એ જ ફોટો આવે.
હા તો હાલે લ્યો.
અત્યારે જે છે ને મારો જેવી શહેરો
હા બરાબર બરાબર.
ઈ ટાઈપ નો ફોટો મેકલો આગળ, તરત એ ફોટો જોયે તો ન ખબર પડી જશે.
હા પછી ખબર પડી જાય.
હા, ફોટો આવે એટલે તરત માણસો જોવે યુટ્યુબ માં, એટલે તરત ખબર પડી જાય.
હા બરાબર બરાબર.
એમ ખોટું થોડુંક કહેવાનું હોય સાહેબ.
તો તમારો ફોટો આપણે મૂકવી યુટ્યુબમાં,
હા તો વાંધો નઈ, ફોટો હું આગળ વોટ્સઅપ માં મેકલું તમ તને.
તમારે યુટ્યુબમાં તમને તમારે ચડાવી, કારણ કે તમારા ત્રણ છોકરા છે ને,
હા, બે છોકરા ને એક છોકરી.
અને લગ્ન કરેલું હાલે ને,
હા હા હાલે હાલે હાલે, એકાદા બાળ બસું હોય તો હાલે સાહેબ.
એટલે ત્રણ તમારે છે એટલે બે આવે એટલે હાલે ને, તોય બે આવે તોય,
હા તોય હાલે. હા,
એટલે કે વધારે આવે તો.
વધારે આવે તોય હાલે. એ તો એ તો પછી બે ને હપીને લેવાનું હોય ને, જિંદગી કાઢવાની હોય સાહેબ.
હા બરાબર બરાબર. તમારે શું કઈ વ્યસન બેસનમાં શું છે?
કાંઈ ના વેસન, મારે ચા પીવા જોવે ને માવો ખાવા જોવે સાહેબ. માવો ખાવો એ ખોટું ના કેતો.
આમ દારૂ બારૂ ને એવું કઈ નહીં ને કોઈ દી?
નહીં નહીં, દારૂ નથી પીતા અમે. કુંભાર ને થોડો પીવે સાહેબ, અમારે કુળદેવી માં આ આડી હોય ને.
હા તો તો સારું લ્યો, કુળદેવી મને આડી હોય ને તો સારું કહેવાય. હું
અમારે દારૂ ન અડે, અમારે આભડછેક લાગી જાય.
હા
અમારે માતાજી ને તો અમારે નાચમાં મઢે નો આવવા દે.
હા તો એ દારૂની માતાજીને અભડછેટ લાગતી હોય ને એ સારું કહેવાય લ્યો.
હા, દારૂ પીવે તો અમારે નાચમાં બે નાચમાં ન ગળવા દે અમારે કુંભારમાં તેમ.
હા તો એ સારું કહેવાય લ્યો, એ મને ગમ્યું. આ દારૂની માતાજીને અભડછેટ હોય ને એ સારું પાછું, એટલે દારૂ જ ન પીવે આપણે.
નહીં, દારૂ ની, પરમાટી ની, શાકાહારી ની ખાવાની કોઈ વસ્તુ નહીં.
તો તમારે શું ખાવાનું?
શાક રોટલા ને આ બાજરા રોટલા ને પછી ગોટા છે, ભજીયા છે, પાવભાજી છે, ખાવાની ક્યાં તાણ છે સાહેબ.
એટલે તમે સારું સારું જ ખાવ છો હું.
હા, ખાવાની ક્યાં તાણ છે, તળાજા લાટ મળે અહીંયા અમારે.
વાહ ભાઈ વાહ. તમારો હું ભરતભાઈ ને, ભરતભાઈ ને કઉ છું,
પૈસા. હા હા હા, ભરતભાઈ મૂળજીભાઈ પરમાર.
તો તમે સુખી હશો બોલો.
હા, સુખી છે હો સાહેબ, ભગવાનની દયા થી હજી કઈ વાંધો નહીં હોય, ભગવાનની કૃપાથી અટકું ના કઈ કામ મારું હજી.
પણ આ જીવનસાથી માટે થોડુંક ઓલું દુઃખ જેવું છે.
હા હા, ઈ એક એમાં એક દુઃખ છે, એક જીવનસાથી સારું મળી જાય ને તો જિંદગી નીકળી જાય.
હા એ વાત સાચી, જીવનસાથી તો જોઈએ જ ને ભાઈ, એમ નામ તો કઈ જિંદગી નો નીકળે.
હા, એમ આગળ બીજો ભાઈ હોત તોય તેનો.
હા બરાબર બરાબર.
એમ ના ભાઈ ભાઈ કઈ નથી ને, હા એક ને એક છોકરો છે મારા મમ્મી પપ્પા ને ને બાયું ને કેન્સર થયું, નકર તો
તમે તમે એક ના એક જ છો ને?
એમ શું છે. હા, એક ને એક જ છે મારા મમ્મી પપ્પા ને છોકરો.
હા,
ને દસ વીઘા જમીન છે, સારું છે. દસ વીઘા બીજાની ફાર્મે વાવું, એકલો પોગીરો સાહેબ. મજૂર પાસે કરાવું તોય પોગીરો.
વાહ ભાઈ વાહ, તો સારું કહેવાય. હું
હા, એમાં પાછું છૂટો રહો, દાડીએ જાવ, બધી બધી મજૂરી કરું. ટ્રેક્ટર ની મજૂરી કરવું, પછી બળિયા છે, બળિયા છે, ભેહું છે.
હા, ભેંસું જ છે ઘરની?
હા, બે ભેહું છે, બે બળિયા છે, ટ્રેક્ટર નાનું છે.
કેટલી? હા, તો તમારે દૂધ લેવા જવું ન પડે બાર કા?
નહીં નહીં, દૂધ લેવા ન જવું પડે સાહેબ.
દૂધ લેવા નહીં, પછી આ શાક બકાલું ને એવું કઈ નહીં વાડી છે ઘરની એટલે.
હા
પછી આ ઘઉં ને એવું બાજરો વાવો એ કઈ ન લેવા જવું પડે. ટૂંકમાં સુખીથી જીવન જીવાય જેવું છે ને ખાધા જેવું છે ટૂંકમાં, નિરાંતે.
હા હા, શાંતિથી જીવન નીકળે એવું છે,
હા બરાબર બરાબર.
કઈ આવ્યું હોય નહીં.
હા બરાબર છે.
એમ શાંતિથી જિંદગી વહી જાય. આમ સારું છે, તમને ઘરનું કામ કરે ને તોય લાટ ત્રણ ત્યાં રાંધી દે તોય લાટ રસોઈ.
તમારા મા બાપ ને ઉંમર કેટલી છે?
મારા મમ્મી ને સિત્તેર પંચોતેર વર્ષ છે, મારા પપ્પા ને હશે એસી પંચ્યાસી વર્ષ.
અને તમારા પાંત્રીસ વર્ષ?
હા, મારા ત્રીસ પાંત્રીસ વર્ષ હશે સાહેબ.
તમને નહીં ખબર હોય, બોલો તમારી કેટલી ઉંમર છે?
મને નથી ખબર, એ તો કહો આધાર કાર્ડ માં જોયું ને હમણાંથી.
તો તમારું આધાર કાર્ડ મને મોકલવું પડે પેલા.
આધાર કાર્ડ મેકલું, એમાં શું વાંધો? વોટ્સઅપ માં મેકલી દો આગળ.
હા, તે શું છે, આધાર કાર્ડ મોકલી દો અને તમારું સરનામું અને એ બધું મોકલો એટલે કરી નાખવી આપણે, સમજ્યા?
હા
ચડાવી દેવી તમારે યુટ્યુબમાં, સમજ્યા? એટલે શું છે, તમારું ગોઠવાઈ જાય, સમજ્યા?
હા હા.
હા, તમારું નામ આખું શું કીધું?
વોટ
ભરતભાઈ
ભરત ભરતભાઈ મૂળજીભાઈ પરમાર.
ભરતભાઈ મૂળજીભાઈ પરમાર અને પ્રજાપતિ અને તળાજા ને?
હા, તળાજા તાલુકો, ભાવનગર જિલ્લો,
ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકાનું ગામ કયું કે પ્રોપર?
શેળાવદર.
શેળાવદર. શેળાવદર,
શેળાવદર તસ.
હા બરોબર, શેળાવદર.
તો ખાલી ફોટો મેકલો ને આધાર કાર્ડ મેકલું નહીં હાલે સાહેબ?
હા તે હાલે હાલે, તમ તાર મોજ કરો તમ તાર.
હા, ના તો હું અત્યારે ખાવાનો ટાઈમ થયો છે
હા,
એટલે હું કહું ખાઈ લો, ફોટો વોટ્સઅપ માં મોકલી દો એમ.
આજે ફોટો ને તમ તારે આધાર કાર્ડ ને મોકલી દો ને, તમારે ઓલો ઓલો ઉંમર જોઈ લેવી એમાં. તમે કેટલું ભણ્યા છો?
હા હા, આધાર કાર્ડ. હું ભણેલો દસ
હા
દસ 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 જ ભણ્યો સાહેબ, ખોટું ને
હા બરાબર બરાબર.
એમ.
હા તે કાંઈ વાંધો, હાલો ને તો આપણે એ તમ તારે તમારું આ ફોટો ની મોકલો ને.
હા, કિસ્મતમાં હોય તો થઈ જાય એમ,
હા બરાબર.
નસીબમાં હોય તો થઈ જાય. હું કે મમ્મી પપ્પા ગઢા થઈ ગયા પછી કોણ રસોઈ કરી દે સાહેબ? ખાલી રસોઈ કરી દે તોય લાટ છે.
ના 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 ના, એ તમ તારે થઈ જાય, હાલો નહીં તો.
હા,
એ ભલે ભલે, કાંઈ વાંધો ના, આમાં મોકલી દીજો.
એ હારું હારું, જય માતાજી.
એ હા હા હા, જય માતાજી.